માંગરોળના કે આઈ મદ્રેસા કેમ્પસ ટાઉન હોલ ખાતે પ્રિસાઇડિંગ, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની ત્રીજી તાલીમ. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે આવેલ કે આઈ મદ્રેસા કેમ્પસ ટાઉન હોલ ખાતે સુરત જિલ્લાના અન્ય તાલુકામાંથી આવનારા બસો એંસી પ્રિસાઇડિંગ અને બસો એંસી આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર કે જેઓ માંગરોળ ઉમરપાડા થઈ તાલુકાના બસો ચોપન બૂથ પર મતદાનના દિવસે કામગીરી કરશે, જેઓની ત્રીજી તાલીમ સવારના નવથી બાર અને બપોરના બેથી પાંચના સેશનમાં રાખવામાં આવે. આ તાલીમમાં મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ સાહેબ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી, અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણીની તાલીમ આપવામાં આવે. મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ અને વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ સાહેબે જરૂરી સૂચન કરેલ હતા. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા દ્વારા પ્રોજેક્ટર ઉપર પીપીટી દ્વારા ખૂબ સુંદર સમજ આપવામાં આવેલ. ઈવીએમ, વીવીપેટ, બીયુ, સીવી, સીયુ, વિવિધ પત્રકોની વિવિધ કવરોની ખૂબ જ સુંદર સમજ આપેલ હતી.
એસપી મદ્રેસા હાઈસ્કૂલ ખાતે આજે ચોથી મે મતદાન મથક ખાતે જે સ્ટાફ એટલે કે પ્રિસાઇડિંગ સ્ટાફ તથા પોલિંગ સ્ટાફની તાલીમ રાખવામાં આવેલી છે. આ ત્રીજી અને છેલ્લી તાલીમ એમને આપવામાં આવી રહી છે. આના પછી સીધા છઠ્ઠી તારીખે તેઓ અત્રે ભેગા થશે અને અહીંયાથી જે તે મથક પર રવાના થવામાં આવશે.